પોતાની ડુંગળી છે.
હશે, હોય હોય, એમ ક્યાં હું ના પાડું?
બગડે તો કઈ ટેન્શન નથી. એનું કારણ નાનો ખેડૂત છું, મહેનત કરીને પૂરતો ભાવ નથી મળતો, એટલે આંદોલન છેડ્યું. આ લોકશાહી દેશમાં સંવિધાનિક અધિકાર છે અન્યાય સામે લડાઈ લડવાનો. ત્યારે એ અનુસંધાને અમે બધા સાથે મળીને અમારી ન્યાયિક વ્યાજબી માંગણી કરી છે. અમે કોઈ 300 રૂપિયા આપો, 250 આપો કે એવું કાંઈ છે નહીં. આજથી 10-15 દિવસ પહેલા 115 રૂપિયા કિલોનો ભાવ હતો, એટલે કે પત્તીનો. છતાંય આ જ વેપારીઓ મારા ભાઈઓ જ છે ને એના થકી જ અમે કમાતા હોય, અમારા થકી એની કડી ચાલતી હોય, મજૂરની તમામની ચાલતી હોય. માર્કેટિંગ યાર્ડ એટલે ખેડૂતની સંસ્થા સાહેબ, તમે સારી રીતે ખેડૂતની સંસ્થા છે ને એની એજન્સી આવે અને એની શેષની રકમથી ચાલતી સંસ્થા એટલે આ માર્કેટિંગ APMC yard. ત્યારે સાહેબ દિન પ્રતિદિન રોજે રોજ કડાકા બોલે ભાવમાં, તો અમારે ખેડૂતને પડતર કિંમતે ન મળે તો અમારે કઈ રીતે પરવડે? ત્યારે કહેવાનું માત્ર એટલું છે કે 10-15 દિવસ પહેલા કિબલનો ભાવ 115 હતો ને 200, 275, 240, 30, 225 પાછી હતી ડુંગળી વેપારીઓ. તો આજે 118 જેવો સમથિંગ ભાવ છે. છતાંય આ કઈ રીતે કોઈ
થઈ દાદરા એટલી વાર લાગી. અમારી થતી કોશિશ અમે ખેડૂત માટે કરતા જ હોય. કદાચ તમે કોઈ કહેતું હોય કે ભાઈ આમ છે ને તેમ છે ને આનો અત્યારે આની હારે મિલી ભગત છે ને આવું છે ને એવું બધું મને સાંભળવામાં આવતું હોય, પણ એવું હકીકત નથી. હું ખેડૂતનો દીકરો છું. તમારું હિત જોવું એ પહેલી પ્રાયોરિટી મારી હોય છે. સાંભળો, પણ અમારા હાથ હોય આમાં હોય ત્યાં સુધી અમે કરીએ કે અમે એમ કે ન જ કરીએ કે ભાઈ ભાવ 200 રૂપિયાથી હેઠો નહીં હાલે, નહીં હાલે, નહીં હાલે, એવું અમે ન કહીએ. તો સરકારે કરી શકીએ એવું તો સરકાર ભાઈ સબસિડી હું કામ આપે? અત્યારે આજે 1030 રૂપિયા સિંગના ભાવ વેચાય છે. સરકારે 1360માં આપણી સિંગ લીધી ટેકાના ભાવે. એની સિંગ 1030માં સરકાર વેચે છે. જો એના હાથમાં ભાવ હોય તો એ ખોટ હું કામ થાય? સમજે જેવી વાત છે ને? આ અહીંયા મિલરોને, ઓઇલ મિલરોને દાબ દે ન કે ભાઈ તમારે 1500 લેવી જ પડશે, અમારે 1300 1350માં 1400 ખરીદી થઈ ગઈ છે, તમે સૌ 1500 નો તમારા લાયસન્સ રદ કરી નાખ્યું. એમને સરકાર પ્રેશર કરી શકે, કરી કે ન કરી શકે? છતાં ભાઈ સરકાર ખોટ કરી હું કેમ એમ દેતી છે? આપણે જ્યારે જ્યારે રજૂઆત કરી છે ત્યારે ત્યારે સબસિડી સરકારે આપી છે. હવે મારા ખ્યાલ ઉપર ક્યારેક 60 કરોડ, ક્યારેક 65 કરોડ, ક્યારેક 70 કરોડની સરકારે આપણા ગુજરાતમાં જાહેરાત કરેલી છે. જો એના લાઈફમાં હોય તો એ હું કેમ ભાઈ 60-70 કરોડ આપણને આપે? એ સીધા ભાવ જ ન વધારી દે. આ લોકોને કે ભાઈ તમે લ્યો, નકર તમારા બધાના સગવડા બંધ કરાવી દો.
પણ હવે એમાં તમે બધા થોડા ઊંડા ઉતરીને સમજો તો બરાબર કહેવાય એમ. અને હું તમને બધા ડિહાઇડ્રેશન વાળાને મારી આજથી 8 દી પહેલા રજૂઆત હતી, તમે પોષણક્ષમ ભાવ ખેડૂતને આપો તો ખેડૂત ટકી શકશે. આવી રીતે રહે એટલે ખેડૂત આવતી વારે ડુંગળી વાવતો બંધ થઈ જાય, તમે ખેડૂત વગર કરશો હું? આ આખું એક ચક્ર છે. ખેડૂત ડુંગળી વાવશે તો જ એને કારખાના આવશે અને ડુંગળી યાર્ડમાં આવશે તો જ વેપાર થાય, તો આ કમિશન વાળાને 2 રૂપિયા કમિશન મળશે અને ડુંગળી જો એટલી યાર્ડમાં આવશે તો જ મજૂરોને એટલી મજૂરી મળશે. આજે લાખો માણસો આપણા યાર્ડની અંદર રોજી રોટી કમાય છે. આપણું યાર્ડ એવડો મોટો વિસ્તારમાં છે. આજે અમારી પ્રાયોરિટી હોય કે ભાઈ આપણે બંધ નથી રાખવું, એક દીની આવક બંધ નથી કરવી, તો અમે 150 વીઘા, 200 વીઘા, હજાર 300 વીઘા પહોંચ્યા જમીન ભાડે રાખવામાં. 1 કરોડ રૂપિયા ઉપર જમીનનું ભાડું યાર્ડ ચૂકવે છે. એટલું શું કામ? ખેડૂત હારું. ખેડૂત નિરાશ ન થવો જોઈએ કે મારે આ યાર્ડ તો હારું 2 દી લાવે ને 2 દી બંધ કરી દે, 2 દી લાવે ને. અને હું ધન્યવાદ દઉં છું, 2-2 લાખ થેલાની હરાજી મહુવા યાર્ડમાં થતી હોય અને આ ડિહાઇડ્રેશન વાળા ખરીદી લેતા હોય તો એને એક ધન્યવાદ દેવો પડે. 2 લાખ થેલા ખરીદવા એ નાની વાત નથી. તમે ભાવનગરનું યાર્ડ જોઈ લો, તળાજાનું યાર્ડ જોઈ લો કે ગોંડલનું ગમે એવું કરોડપતિ યાર્ડ હોય તો જોઈ લો. તમે આંકડા જોઈજો, મહુવા યાર્ડની જે કાયમની ખરીદી છે એવડી ક્યાંય ખરીદી નથી અને એ પ્રમાણે ક્યાંય ભાવે નહીં હોય. તમે બધા યાર્ડમાં જોઈ લેજો આંકડા. પણ આ આપણો ડુંગળીનો હબ છે એટલે બધાની નજર મહુવા ઉપર હોય આખા ગુજરાતની. આને જરાક ઓલું થાય એટલે કે ત્યાં આપણે આંદોલન કરીએ, અહીંયા હડતાલ કરીએ. ભાઈ કોઈ ભાવનગર નથી હડતાલ કરવા જતું, કોઈ તળાજા નથી જતું, કોઈ ઓલે પણ ગોંડલ નથી જતું. ગોંડલ વાળા તો કેવો નિયમ રાખે છે, એક વાહન એક જ વખત પ્રવેશ કરવા દેવો, બીજી વખત નહીં. 24 કલાકની અંદર આપણે એક વાહન ચાર ચાર પાંચ પાંચ ફેરા કરે છે, છતાંય કોઈ ના જ નહીં, આવવા દો આવવા દો. સાલુમાં જમીન વધારી ગઈ, સાલુમાં વધારી ગઈ. શું કામ? ખેડૂત નારાજ ન થવો જોઈએ મારે. એટલે અમારી લાગણી ખેડૂત પ્રત્યે પૂરેપૂરી હોય. અમારા આ સ્ટાફ છે, રાત દી મહેનત કરે છે. નકર ભાઈ એને 6 વાગ્યા સુધી નોકરી હોય, 6 વાગ્યા પછી જે થાય એનું, છતાં 12-12 વાગ્યા સુધી, 1-1 વાગ્યા સુધી મથે. આવો જીલુભાઈ, તમે કહો કઈ?
ભાઈએ જેમ કીધું કે આપણે સૌ એકબીજાની સાથે સામસામા જોડાયેલા જ છીએ. તમારા થકી અમે છીએ અને અમારા થકી તમે છો. અમારા થકી મજૂરો બધા જ કમાય છે અને એક સાયકલ હોય છે જે બધાની ફરે છે, બરાબર? હાલ ઓછા ભાવ રહી મળે છે તમને, એનું કારણ વધારે જે ફ્લો છે, હવે ડિહાઇડ્રેશન દાખલા તરીકે 150 છે, હું તમને કહું ડિહાઇડ્રેશન, મારે પોતાને ડિહાઇડ્રેશન છે તો હું તમને કહું 150 ડિહાઇડ્રેશન છે. પછી તમે જે ડમ્પિંગનું કીધું ને એનું હવે હું તમને કહ્યું કે અમે ન લઈએ તો શું થાય. હવે દાખલા તરીકે 150 ડિહાઇડ્રેશન છે, એક ડિહાઇડ્રેશનની જરૂરિયાત 1200-1500 થેલાની છે. હાલ થેલા કેટલા આવે છે સાહેબ? હાલ આપ થેલા કેટલા આવે છે? એક ડિહાઇડ્રેશન વાળો કેટલા થેલા લઈ શકે? બરાબર. છતાંય તે કે ભાઈ ચાલો વધારે ચાલે, એ અમારી એક જરૂરિયાત હોય કે વધારે ચાલે. કારખાનું અમે ચોમાસામાં પણ ચલાવી શકીએ, એ અમે અમારા સ્વાર્થ માટે કરીએ છીએ, બરાબર. પણ અમે જે વધારે લઈએ છીએ ને તો એને લીધે કોમ્પિટિશન એક ઊભી થતી હોય કે અમે લઈએ કે ભાઈ મારે 5000 થેલા લેવાના છે, આ ભાઈ 10,000 થેલા લેશે. તમારી દાખલા તરીકે 2 લાખ થેલી આવી, 3 લાખ થેલી આવી. હવે અમે અમારી જરૂરિયાત મુજબ દાખલા તરીકે 1000-1200 થેલા લઈ લેશું તો અહીંયા કેટલા થેલા પીડા રહેશે? આ વાસ્તવિકતા પણ સમજવાની જરૂર છે. ભાવ ઓછા છે કે દુનિયાની જેટલી પણ પ્રોડક્ટ્સ છે એ બધી ડિમાન્ડ અને સપ્લાય ઉપર ચાલે છે. જેટલી ડિમાન્ડ વધારે હોય, સપ્લાયની શોર્ટેજ હોય તો ભાવ હંમેશા વધે. જ્યારે ડુંગળીના હમણાં તે સમજો કે 2 મહિના 2.5 મહિના પહેલા ભાવ શું કામ વધારે હતા? ડિમાન્ડ હતી એની કરતા સપ્લાય તમારી ઓછી હતી. કે ભાઈ અહીંયા આગળ કેટલી આવતી તો કે 20,000, 25,000, 30,000 થેલા આવતા, અને ડિમાન્ડ કેટલી હતી તો કે 70,000 થેલાની ડિમાન્ડ હતી. એટલે કોમ્પિટિશન ઊભી થાય કે ભાઈ મારે લઈ લેવું, આ ભાઈને લઈ લેવું હોય, આ ભાઈને લઈ લેવું હોય, બરાબર. તો કે ભાઈ નાખો મારા 5 રૂપિયા, મારો નાખો 10 રૂપિયા, આમ કરીને ભાવ વધતા હોય. પણ હવે જરૂરિયાત કરતા વધારે ફ્લો આવે છે, જરૂરિયાત કરતા ફ્લો વધારે આવે છે તો શું થવાનું કે ભાઈ મેં 5000 થેલા લઈ લીધા તો મારે 3 દિવસની જરૂરિયાત તો પૂરી થઈ ગઈ, બરાબર. તો કે ભાઈ હવે મારે લેવું નથી, તો કે ભાઈ 150 રૂપિયા ભાઈ બોલ્યા, 175 રૂપિયા બોલ્યા, તો મારે 5 રૂપિયા આજ નથી વધવા, તો મારી તો 3 દિવસની જરૂરિયાત પૂરી થઈ ગઈ. આવું આમાં અત્યારે પરિસ્થિતિ ઊભી થઈ. પણ અમે ડિહાઇડ્રેશન વાળા, અમે ઇન્ડસ્ટ્રી વાળા હંમેશા તમને સાથ અને સહકાર આપવા માટે હંમેશા તૈયાર જ છીએ. પણ મૂળ મુદ્દો ડિમાન્ડ અને સપ્લાયનો છે. જરૂરિયાત કરતા ડુંગળી વધારે આવી ગઈ છે. તમે સ્ટ્રાઇક કરી છે, દાખલા તરીકે તમે આંદોલન કર્યું, પણ હું તો એવું કહું છું કે ડુંગળી ઊભી કેટલા દિવસ રહેશે આપણી? જો હું મારે 200 વીઘા જમીન છે, હું એ ખેડૂત ખાતેદાર છું, ડુંગળી કરતો નથી પણ ખેડૂત ખાતેદાર છું, બરાબર, મારા બાપ દાદા ઉપર. તો હું એવું કહેવા માંગુ કે અમે તે એટલી બધી ડુંગળી નથી લઈ શકીએ એમ. જેટલો ફ્લો આવે છે એટલી ડુંગળી અમે પણ નથી લઈ શકીએ એમ. તો આ એક સમજવા જેવી વાત છે. આમાં ક્યાંય કોઈએ કોઈનું લઈ લીધું અથવા તો ભાવ ઓછામાં લઈ લેવું તમારી પાસેથી એવું કાંઈ પરિસ્થિતિ કોઈ છે નહીં. જેવો ફ્લો ઘટશે એટલે ઓટોમેટિક ભાવ વધશે. આ બહુ વાસ્તવિકતા છે અને સૌએ આને સ્વીકારીને ચાલવી પડશે. આભાર.
તડકાના બધા હેરાન થયા છો. હવે પ્રશ્ન એવો છે કે વેપારી અને ખેડૂતની કડી મળેલી છે. ખેડૂત થકી વેપારી છે અને વેપારી થકી ખેડૂત છે અને બધા થકી મજૂર છે અને પછી માર્કેટિંગ યાર્ડ છે. આજે તમારી રજૂઆત છે બિલકુલ સાચી છે, તમારી રજૂઆત ખોટી નથી, પરંતુ સમજવાની એક વસ્તુની જરૂર એવી છે કે આજે આપણે હરાજી બંધ કરાવી એટલે આપણે 1,25,000 થેલાને આજે આ ગુમાવ્યા છે. કારણ કે દિવસ છે ને, આજે ડેટ વહી ગઈ, કાલથી ભાઈ શરૂઆત થશે. 8થી 10 લાખ થેલાની જે આવક થઈ છે એમાં ખરેખર મેનેજમેન્ટમાં પણ હું એવું કહેવા માગું છું કે ખરેખર પહેલાં આપણે ડુંગળીને અટકાવતા હતા. ચેરમેન સાહેબનું કહેવાનું એવું છે કે આપણે ખેડૂતને નારાજ ન કરવા હોય તો આપણે યાર્ડ થકી 25 વીઘા જમીન વધારે રાખવી પડે તો રાખી લઈએ અને રાખી છે. પરંતુ વાત કેવી છે કે બે સિક્કાની બે બાજુ છે, એક રાજી થાય એક નિરાશ થાય. માની લો કે આજે એમ કહી દી કે આવક બંધ થઈ ગઈ, આજે આવક બંધ છે, બરોબર. હવે હું કામ આવક બંધ છે? 8 લાખ થેલાની અત્યારે હરાજી થઈ નથી. હવે પરિસ્થિતિ કેવી થાય કે મોટામાં મોટી નુકસાની ખરેખર હું થોડોક વેપારી તરફી એટલે માટે બોલીશ, વેપારી ને ખેડૂત બંને પાત્રમાં હું ભજવું છું. અત્યારે જેટલા ડુંગળીના ભાવ નીચા જશે એટલી નુકસાની વેપારીને છે. તમને નવીન લાગશે કે વેપારીને નુકસાની કઈ રીતે? વેપારીએ 300 રૂપિયાની ડુંગળી લીધી, 250 રૂપિયાની ડુંગળી લીધી અને 200 રૂપિયાની ડુંગળી લીધી અને જે મીડિયમ માલ લીધા એ 150થી માંડીને 200 સુધી વેચાતા હોય છે અત્યારની પેરેટી. આગળનો માલ જ્યારે બન્યો ત્યારે કિબલના ભાવ એની બજાર પેરેટી હતા. કિબલના ભાવ આજે ભાઈ વાત કરી, કિબલના ભાવ હું માનું છું ત્યાં સુધી ડુંગળીની હરાજી પર ડે આજે થઈ અને કેવા ભાવમાં વેચાણું એની ઉપર નક્કી થાય છે, પહેલાનો માલ ઉપર નક્કી નથી થતું. એટલે અત્યારે બધાય
નહીં કંઈ. હવે તમે 100-150 રૂપિયામાં ખરીદો છો, 175 રૂપિયામાં ખરીદો છો, આ લોકોએ અત્યારે માની ગયા છે એટલે મને કંઈ વાંધો નથી કે ભાઈ 200 રૂપિયા તમે કહી દો તો કોઈને વાંધો નથી. તો 200 રૂપિયા મહેરબાની તો કરીને તમે તમારા ગભરુભાઈએ પણ સારી વાત કરી, બધા મિત્રોએ સારી વાત કરી, સાહેબ પાંચાણી સાહેબે તો ખૂબ સારી બધી વાતો કરી અને માહિતી આપી કે ભાઈ મહુવામાં 108 જેટલા ડિહાઇડ્રેશન છે. તમે ધીરુભાઈએ કીધું, તમે દાદા મુનાભાઈ બધા, મુનાભાઈ તો ખૂબ સારું, તમે ઘણા ખૂબ સારા છો, એ બધા ધન્યવાદને પાત્ર છો, તમે દાદા બધા સારા છો. હું તમને જાહેર મંચ ઉપરથી કહું, ક્યારેક ક્યારેક હું આજે દર બધું આખી નાખતો ને એનો અર્થ એવો નથી ભાઈ, અમારે જે બોલ્યા ને અત્યારે આગળ એ એની વેદના હતી, અમારો કોઈ આક્રોશ નહોતો, અમારો કોઈ ઓલી નહોતી, પણ ખરેખર અમારી વેદના હતી. એ વેદના જો તમારે હોય ને તો તમે એક સેકન્ડ ન સહન કરી શકો. તો હું તમને છાતી ઠોકીને આ ભગવતીની સાક્ષીમાં તમને આ યાર્ડમાં કહું છું કે એ વેદના જો અમારી છે એવી તમારે હોય ને, આ પ્રશ્ન સરકારને નથી ઉકેલવાનો, સરકાર પાસે નથી વાત તમારે લઈ જવાની. આ પ્રશ્ન જ આપણો મહુવાનો. તમે મોંઘી પડે, મોંઘી પડે, હારી થાય, મોડી થાય, પણ મેં કીધું એમ હાથીના મોઢામાં કોળીઓ પડી જાય તો તમે હાથી છો, તમે ભૂખ્યા નહીં રહી જાઓ. અને અમારા છોકરા છે એ ટેસ્ટથી કહે, અમને ટેસ્ટથી નહીં ખાવા દો. મેં કાલે કીધું કે તમે ઘણા બધા કરોડ લાખોપતિ છો, કરોડપતિ છો, કરોડાધિપતિ છો, તમે અબજાધિપતિ બનો એવી અમારા મા ભગવતીને પ્રાર્થના. તમારા છોકરા હોનાના ઘૂઘરે રમે એની સામે અમને બિલકુલ વાંધો નથી, પણ અમારા છોકરા પ્લાસ્ટિકના ઘૂઘરે રમવા જોવે ને ન્યાય તમને એવું મારે ન કહેવાય, પણ ન્યાય પછી કરતે તો તો પછી મારે મેદાનમાં આવવું પડે. એમ તો પાછો હું એ ભૂખા કાઢી નાખું છું. આજ અમે ગભરુભાઈ પ્રતિજ્ઞા, તમે પ્રતિજ્ઞા લઈને નીકળેલા છો. આપણી વાતમાં ફેર હોય તો આપણા બાપમાં ફેર હોય. સાચું જ બોલજો, મારે તમારું કાંઈ લઈ લેવાનું નથી. તમે કોઈ મારા અંગત નથી, આ કોઈ મારા દુશ્મન નથી. બાકી આજ અમે નક્કી કરીને નીકળેલા થઈ કે અમને 200 રૂપિયાનો ભાવ આપો, નહીતર યાર્ડની ડુંગળી બંધ કરી દો. ધડકે ચલા, અમારી ડુંગળી બગડી જાય તમારી, પડી જાય અમારી, વિખાઈ જાય અમારી, ચૂકાઈ જાય અમારી, તમને કાંઈ નુકસાન કરવું પણ મહેરબાની કરીને તમે લઈ લ્યો. ભલા થઈ હું ખેડૂતો વતી, નકર હું ભગવાનને હાથ ન જોડું હોય એ છો પાછો. 14 બ્રહ્માંડનો નાથ આમાં ઊભો હોય ને તો એને હું નાથ ન જોડો, હાથ ન જોડો, અને એને કહી દઉં કે તારાથી થાય કરી લેજે, કાલ બોલાવવું હોય તો અત્યારે બોલાવી દે, બાકી મારી ઈચ્છામાં પડે એ હું કરું. 14 બ્રહ્માંડનો નાથ સામે ઊભો હોય ને તો એને કહી દઉં કાલ બોલાવવાનો વારો હોય તો અત્યારે બોલાવીએ, અને બાથું હોય તો સામે આવી આવો, બાકી મારી ઈચ્છામાં પડે એ મારે કરવાનું છે. પણ ખેડૂતો હોય એટલે હું માથું ઝુકાવી દઉં, એની વતી હું આપ સૌને વંદન કરું છું કે તમે એટલો મુદ્દો ન પતાવી શકો તો એ તો ગજબની વાત ગણાય. હો પછી મારી ટીકા થાય એની કરતા 1000 ગણી તમારી થાય. અને ખોટી માંગણી કરતા હોય તો ગભરુભાઈ આપ જણાવો, ધીરુભાઈ પ્રવીણભાઈ જણાવો મને. ઘણી વખત પાંચાણી સાહેબ કંઈક બોલી જાય છે, હવે મને એની હારે કોઈ રીસ નથી, હું એનો વિરોધી સૌને બિલકુલ પૂછો, પણ તમારી હાથુથી મારે એની હારે વિરોધ કરવો પડે. પણ આજ એને કંઈક સૂચન કરેલું છે, એ સમાચાર મળ્યા છે, જો જાહેરમાં હોય તો કહી દો કે પોલીસને તમે કીધું અમારી ઉપર લાઠીચાર્જ કરે એમ બોલો, તમે ન કીધું હોય તો.
મારા ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરાવ્યો. પ્રમુખ સાહેબ, તમે વી ગયા.
જે છે એ કરી લઈએ. વિસાવદરથી જે ભાઈ પધાર્યા અને ખરેખર એની જે વેદના છે ને એ જોતા અમને આહોડ આવી ગઈ છે. અને હકીકત છે, આ બહુ હકીકત વાત કરી અને જે અનુભવ થયા ને એને વાત કરી. પણ હવે થોડીક હું માહિતી આપી દઉં કે ગયા વર્ષ સુધી APMC મહુવાની અંદર સિંગની અંદર વેપારી ભાઈઓ બેઠા, ખેડૂત ભાઈઓ, 300 ગ્રામ કરાતો કપાતો હતો. કેટલો? 300 ગ્રામ કરાતો. આખા ભાવનગર જિલ્લાની અંદર સૌથી પહેલા અમે પ્રયત્ન કર્યો કે ભાઈ 300 ગ્રામ કરાતો કોઈએ વેપારીએ કાપવાનો નથી, ખેડૂતનું કાંઈ કપાવવું ન જોવે એવું અમે નક્કી કર્યું. અને વેપારીઓ આજે તમે કેમ બેસી ગયા, ખેડૂતો હરાજી નહોતા, વેપારીઓ બેસી ગયા હતા અને એની ઉપર અમે એક્શન લેવાનું નક્કી કર્યું. બીજા દિવસે 300 ગ્રામ કરાતો નહીં કાપવાનો એની હરાજી ચાલુ થઈને આજ દિન લગી 300 ગ્રામ કરાતો કાપવાનો મહુવા યાર્ડની અંદર બંધ થઈ ગયો. કાપવાની કોઈ વાત નથી. બીજી
આજની તારીખમાં તળાજા અને ભાવનગર
બધું હમણાં હું બધી વાત કરું છું, એક પછી એક. બીજી વસ્તુ એ 300 ગ્રામ કરાતો એટલે હું જો આમાં કોઈની ખેંચતાણ વાળી વાત નથી, જે હકીકત વાત છે, મારા અનુભવ છે એ કહીશ, ખેડૂતનું સારું હશે તો એ કહીશ, વેપારીનું ખરેખર સારું હશે તો મારે કેવું પડશે. એમાં અમારા એક યાર્ડના ડાયરેક્ટર છે અશોકભાઈ કાપડિયા, લગભગ ખેડૂત ભાઈઓનો અહીંયા હશે, ઓળખતા હશે. સાહેબ, એ દરરોજની 5000 ગુણી લે, એટલે કે અંદાજિત 9000 મણ અને 1200 નો ભાવ, એટલે 1 કરોડ રૂપિયાની ખરીદી થઈ. કેટલી? 1 કરોડ રૂપિયાની. હવે તમને ખબર છે કે સિંગની ખરીદી કરે એ ગુણી લગભગ 30 કે 35 કિલોની પડતી હોય, એ 30-35 કિલોના 1% એટલે 300 ગ્રામ થયા. તો એ વ્યક્તિને હરોજનો 1 લાખનો ફાયદો હતો કરાદામાં. કેટલો? હરોજનો 1 લાખનો ફાયદો. હવે એ માણસ 80 દિવસ યાર્ડમાં ખરીદી કરે તો 80 લાખનો ફાયદો હતો. પણ એ વ્યક્તિએ બોર્ડના કહેવાથી, યાર્ડના કહેવાથી કીધું કે ભાઈ ખેડૂતોનું સારું થાય એવું કરવાનું છે. એ વિરોધમાં ન આવ્યા, એ હરાજીમાં આવ્યા, બીજા વિરોધમાં આવ્યા હતા, પણ એમનું કોઈનું હાલ્યું ને આજે 300 ગ્રામ કાપવામાં ગયો તો વેપારીના માટે આપણે ખરેખર તાલી પડી પડે કે ખેડૂત માટેનું કામ. બીજા નંબરમાં વર્ષોથી આ 500 ગ્રામ કપાય, એક તો ખેડૂતનું કંતાન, 30 રૂપિયાનું કંતાન, અને તોય 500 ગ્રામ કાપવાના ડુંગળીમાં. ઈ પણ મહુવા યાર્ડની અંદર બંધ થયું. આજે હજી તળાજા અને ભાવનગર યાર્ડની અંદર બંધ નથી થયું. આ તમે બધા ખેડૂત આગેવાનો જ છો, ખરેખર તમારે ઈ વખતે કરાવવું પડે. જો એ નહીં થાય તો તકલીફ શું થાય કે બહારથી જે છે ને લાલ ડુંગળી ખરીદવા વાળા હોય ને એ 80% બીજા રાજ્યોમાં ડુંગળી જાય, 10-20% છે ને આપણે ડિહાઇડ્રેશનમાં અને ગુજરાતમાં વપરાય. એટલે યુપી, બિહાર, દિલ્હી, પંજાબ, હરિયાણા વાળા છે એ લાલ ડુંગળી ખરીદવા માટે ભાવનગર અને મહુવા અને ગોંડલ આવતા હોય છે.
તો એમને ટ્રાન્સપોર્ટેશનની અંદર ભાવનગરથી નજીક થાય, 500 ગ્રામ કપાય, 400-500 ના ભાવ હતા, તમે હિસાબ કરો 500 ગ્રામ એટલે 10-12 રૂપિયાનો એને ફાયદો થઈ ગયો. એટલે 600-700 થેલાની ગાડી હોય એટલે 8-10 હજારનો ફાયદો થાય એક ગાડી. પછી ટોલ ટેક્સ ભરવો પડે, ડીઝલના વધારે ભાડા, તો મહુવા કોણ આવવાનું ભાઈ? એટલે મારી એક રજૂઆત એ છે મહુવા યાર્ડ વતી આગેવાનોને કે ભાઈ બધી જગ્યાએ હરખું કરાવો, તળાજા પણ બંધ કરાવો 500 ગ્રામ કાપવાનું અને ભાવનગર પણ બંધ કરાવો. અહીંયા આપણે કોઈ પણ જણસીમાં કોઈ પણ જાતની કાપકૂપનો નિયમ અહીંયા છે નહીં. એક વખત ચાલુ જ વર્ષે લગભગ ડિસેમ્બરમાં પ્લાસ્ટિકમાં 10 રૂપિયા કાપવાના. હું પ્લાસ્ટિક બારદાન હોય તો ખરીદનાર કે 10 રૂપિયા કાપવાના. હું અહીંયા ગયો, મેં કીધું કોઈ પણ જાતનું કાપકૂપ નહીં થાય, હરાજી ન થાય તો કાંઈ નહીં, મારા ખેડૂત ભાઈ એક દી રાહ જોયે. સાહેબ તે દિવસનું આપણે પ્લાસ્ટિકમાં 10 રૂપિયા કાપવાનો નિયમ પણ બંધ કરાવ્યો. આજે હતું એ બધું બંધ કરાવ્યું. એટલે આપણે કાયમ માટે ખેડૂતો માટે શું વ્યવસ્થા થઈ શકે ને એ અમે કરીએ છીએ. તમને બધાને ખબર હશે, તમે કેમ બીજા યાર્ડ આ મહુવા યાર્ડ ખેડૂતોને તાલપત્રી આપે, 1000 રૂપિયા સબસિડી, વર્ષે 50 લાખ જોવે, ડ્રીપ ઇરિગેશનમાં 50 લાખ એમાં જોવે, ઝટકા મશીનમાં ક્યારેક આપે, તાર ફેન્સિંગમાં આપે. કોઈ ખેડૂત અચાનક આકસ્મિક રીતે અવસાન થઈ જાય તો 3 લાખનો વીમો આપે. અમારે વીમા પોલિસી છે વેપારીઓની કે ભાઈ ડિપોઝિટ છે, એમાંથી વ્યાજમાંથી અમે 6 લાખ રૂપિયાનો નેચરલ ડેથ વીમો આપીએ. આમ જે આવક થાય ને મહુવા યાર્ડની એ ખેડૂતો પાસે 25% અમે વાપરીએ છીએ, કે ખેડૂતોના હિતમાં વાપરીએ છીએ. સરકાર જે આપે કે ન આપે પણ ખેડૂત માટે આ કાર્ય કરે છે. એટલે આ મહુવા યાર્ડ ખેડૂતો માટે કાયમી ઊભું છે. અમારું કિસાન દેવો ભવ છે ને, અમે કાયમી કિસાન દેવો ભવ સાથે ચાલીએ છીએ. બાકી કોઈને કઈ લાગતું હોય તો ભાઈ અમે માફ કરજો, બાકી કિસાન દેવો ભવ અને કિસાનોનું કલ્યાણ કેમ થાય ને એના માટે અમે કાર્ય કરીએ છીએ. એટલે અમે બોલી શકીએ છીએ અને એટલે બધા અમને સાંભળી શકીએ છીએ. અમે કોઈ સમય નથી જોતા તમારા માટે. છેલ્લે 4 લાખ થેલા આવ્યા ને તો અમે 5 વાગ્યાથી 2-2 કલાકની સ્ટાફની ડ્યુટી આપીને હું 1 વાગ્યા લગી હતો કે ભાઈ બીજા જે થેલા પડ્યા ને એમાં કોઈનું આડું ન ઉતરી જવું જોઈએ, કોઈ ખેડૂતને અન્યાય ન થવો જોઈએ. આ કામ અમે કરીએ છીએ. 10-10 લાખ થેલા યાર્ડમાં પડ્યા હોય ને તો કોઈ વચમાં ઉતારી ન શકે, કારણ કે જો એક વ્યક્તિ ઉતારશે તો બીજા ખેડૂતને એનો અન્યાય થશે અને એનો વાલો પેલો આવી જશે. આ વ્યવસ્થા અમે કરીએ છીએ. અમને ખબર પડી ગઈ કે આવકનું પ્રેશર છે, 25 વીઘા જમીન કોઈ પણ ભાવ ભાઈ અમને આપી દો. અત્યારે રાત્રે ને રાત્રે ભાવ રાખી સાફ પાડી ગેટ ખોલીને ત્યાં તમારો માલ ઉતરે. આ વ્યવસ્થા અમે કરીએ છીએ. વ્યવસ્થાની અંદર કરવાની જવાબદારી અમારી હોય છે. આજે જે કઈ પ્રશ્ન બન્યો છે ખરેખર બહુ બહુ નીચા ભાવ, ખરેખર 130, 40, 50 રૂપિયા એટલે નુકસાની, એટલે 50%ની નુકસાની. એક તો આપણે કુદરતી રીતે ઉતારા પણ નથી આવ્યા અને ભાવ પણ નથી મળતા. બહુ વાસ્તવિકતા તમારી સાચી છે. અને ગયા વર્ષે આજની તારીખે સાહેબ મેં જોયું 259 રૂપિયાની એવરેજ હતી. 259ની એવરેજ મતલબ કે 220 થી 300 રૂપિયામાં ડુંગળી વેચાતી હતી. છતાં આ જ ફેક્ટરી વાળા ખરીદતા હતા, આ જ વેપારી ખરીદતા હતા અને આ જ ડિહાઇડ્રેશન વાળા ખરીદતા હતા.
તકલીફ મોટામાં મોટી એ કાંઈક ને કાંઈક છે કે આજે આપણે વ્યવસ્થા ખાતર વધારે જગ્યા રાખીને આપણે માલ ઉતાર્યો છે. એ એટલે કરવું પડ્યું કે ભાઈ કોઈ ખેડૂત હોય એના થેલા તૈયાર થઈ ગયા હોય, નો થેલા થઈ ગયા હોય અને આપણે વધારે વધારે વેચાણ રાખી અને બંધ ન કરવું પડે એ પ્રયત્ન માટે અમે કર્યું. અને એના થકી અત્યાર લગી 72 લાખ થેલાનું વેચાણ થયું ને એમાં તમને ફાયદો થયો. જ્યારે બંધ થયું ને આ ભાવ કેમ ઘટ્યા વાસ્તવિકતા સમજજો. જ્યારે બંધ થયું ને ત્યારે 80,000 થેલા વેચવા અમારા માટે મુશ્કેલ થઈ ગયા, કારણ કે આપણે સૌ ખેડૂત ભાઈઓ કે ભાઈ યાર્ડ બંધ છે તો બહાર વેચી નાખીએ, કોઈ ખેતર બેઠા વેચી નાખ્યું, કોઈ રોડ ઉપર ગાડી વેચી નાખી. અને આજે પણ હું સાક્ષી છું કે 50 ગાડી પ્લાસ્ટિકમાં 125 થી 135માં વેચાણી છે. આ આપણે અટકાવવું પડશે, તમે ને મારે ભેગા થઈને કરવું પડશે. અમે તો હમણાં આજે તમે કહેશો કે ભાઈ નીલ કરી નાખો અઠવાડિયા લગી બંધ કરી દેશું, પણ અઠવાડિયામાં 8-10 લાખ થેલા બહાર વેચાઈ જશે તો આ ફેક્ટરી વાળાને માલ મળી જશે, તો અમે કઈ કરી નહીં શકીએ. અમે આશ્વાસન સિવાય કઈ નહીં રહીએ. તમે આજે 8-10 કલાક બગાડી, અમે 8-10 કલાક બગાડી, પણ જો ખેડૂત અને યાર્ડ ભેગું થશે ને તો જ આનું પરિણામ આવશે. આકરામાં આકરા નિર્ણયો લેવાના છે અમારે. કમિશન એજન્ટો માટે આકરામાં આકરા નિર્ણય લેશું અમે, ખરીદનાર વેપારીઓ માટે પણ આકરામાં આકરા નિર્ણયો લેશું અમે. પણ આજે જે સ્થિતિ થઈ છે આપણી એ ખરેખર ગંભીર સ્થિતિ છે. અને હજી હું તમને કહું છું, તમે બધા ગામડાઓમાંથી આવો છો, કેટલો માલ પડ્યો છે આપ સૌ જાણો છો. માલ રોકાવાથી કાંઈ નથી થતું, પણ ભરતસિંહની આગેવાનીમાં, સાહેબ પ્રમુખ સાહેબની આગેવાનીમાં, ગોબરભાઈની આગેવાનીમાં ખેડૂતો ભેગા થયા છે. તો આજ યાદ શું કરી શકે ને એ નિર્ણય સાથે ઊભા થઈને પછી આપણે જવાનું છે, ત્યાં લગી કોઈ નથી જવાનું. કારણ કે આજે બધી કડી છે, યાર્ડ છે, ખેડૂતો છે, લેનાર છે અને વેચનાર છે, બધા માટે નિયમ લાગુ પડે એવા આપણે પ્રયત્ન કરવાના છે. તો આપણે હવે APMC Mahuva વતી સાહેબ ઉદ્યોગકારોને વિનંતી કરું છું, આપણી લાગણી 200 નીચે સાંભળજો ભાઈ, તમે થોડીક ધીરજ રાખજો. હવા 200 થાય તો આપણે જ લેવાના છો, થોડીક ધીરજ રાખજો સાહેબ. આપણે બારદાનની અંદર નવા બારદાનમાં ક્વોલિટી હોય અને મીડિયમ માલ હોય તો 170 રૂપિયા મિનિમમ બીડ મૂકવાની, અને પ્લાસ્ટિકની અંદર હોય તો 150 થી 155 રૂપિયા બીડ મૂકવાની. એટલે 10-15 રૂપિયા આગળ સુધારા સાથે 80-90 રૂપિયા થાય, અને સારી ક્વોલિટી છે તો 200 થાય અને 210-20 રૂપિયા થાય. આવો આપણે કંઈક અત્યારે મધ્યસ્થી વિચાર કરી અને આપણે આગળ વધી શકાય એવું મારું માનવું છે. હરાજી બંધ કરીને કોઈ પણ જાતનો ફાયદો નથી. અને આમાં ઉદ્યોગકારો અમને સંપૂર્ણ સહકાર આપશે, કારણ કે એમની સ્થાપના થઈ પછી પહેલી વાર આવી ઘટના બની હશે કે એક છતની નીચે ખરીદનારો હોય, કમિશન એજન્ટો હોય, ખેડૂતો હોય અને યાર્ડ હોય, અને આની અંદર તમને 10 રૂપિયા, 15 રૂપિયા, 20 રૂપિયાનો કેમ ફાયદો થાય એમના પ્રયત્ન આપણે કરવાના છે. બાકીનું જે બધું કામ અમે કરીએ છીએ એ તો કરીએ જ છીએ, પણ આજે આપણે આવા કંઈક નિર્ણય સાથે જો આપ સૌ કહેતા હોય તો આપણે આ વસ્તુ કરી શકતા હોય તો આ કરી શકશું. તો કાયમી માટે યાર્ડે કંઈક કર્યું છે, ખેડૂત આગેવાનોનું કંઈક સાંભળ્યું છે, એવો કંઈક નિર્ણય થશે. એટલે આ માટે આપણે જે અહીં વેપારીઓ ઊભા છે, અહીંયા જે કંઈ વેપારીઓ આવ્યા છે એમની પાસેથી અલગ અલગ વ્યક્તિઓ પાસે 2-5 જણા પાસે અભિપ્રાય લઈએ કે ભાઈ ખરેખર મયુરભાઈ શું કરવું જોઈએ.
એમના માટે આપણે કંઈક ભેગા થઈને વચલો રસ્તો કાઢીને બધાને યોગ્ય થાય અને આપણે જે રજૂઆત કરી છે એનું કંઈક પરિણામ આવે એવા પ્રયત્ન આપણે કરવા જોઈએ. એટલે ઉદ્યોગકારોની હવે રાય લેવાની છે. 5-7 જણા એક પછી એક ક્રમશઃ બોલે કે ભાઈ તમારા શું અનુમાન છે, તમારા શું વિચાર છે, આમાં શું થઈ શકે, એવા આપણે પ્રયત્ન આપણે કરીએ. એટલે ક્રમશઃ કોઈ ઉદ્યોગપતિ હોય એક પછી એક પોતાની વાત રજૂ કરશે અને શું રસ્તો નીકળી શકે મુનાભાઈ એ આપણે આમાં કાઢીએ, જેથી કરીને તમને પણ કોઈ તકલીફ ન પડે અને આ લોકોને પણ ન પડે. અને એ નક્કી થઈ ગયા પછી ભાવનું, પછી આપણે ખરીદનારને કમિશન એજન્ટને શું કરવાનું એ આપણે પછી બીજા સ્ટેપની અંદર નક્કી કરીએ. એટલે સુભાષભાઈ છે, મુનાભાઈ છે.